અત્યારે વાગી ગયા બપોરના બાર. તો જો કોબીનું શાક વઘાર્યું ને હવે રોટલીનો લોટ બાંધું છું. અને હિરેનભાઈ ગયો છે અમારે, કાલે બેનની ક્રિયા છે એટલે, અને અમે વહેલા સવારમાં જવાના છીએ, મુંડકનું લઈને જવું પડે ને બેનનું કામ રહ્યું એટલે. તો જો અત્યારે રોટલી બનાવી નાખું, બાર વાગી ગયા છે, લોટ બાંધી. દિવ્યાની, એ દિવ્યાની, દિવ્યાની શું ખાય છે?
મામી.
રીતે પાણી મૂકીને કરવી, પછી આ ગરમ પાણી થાય ને તો થોડુંક અંદર નાખી દેવી, એટલે સારું સરસ ગળી જાય.
મામી. Mummy, mummy, mummy,
અમારે તો એટલું જ શાક કરવાનું હોય તોય વધી પડે જરી કમતું.
mummy, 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 mummy,
ને વરાળમાં બાફી દેવી ને એટલે સરસ સારું કૂણું માખણ જેવું થઈ જાય, પછી ઉતારી લેવાનું. જો જો ભાગ્યા, બહુ તોફાન એવું છે.
આમ તો સારું છે ને તબિયત પાણી તો.
મમ્મી.
બાપાએ આમતા છે ને?
દિવ્યાની બેન રોટલી કરવા આવી ગયા. જો હવે હું એમ કહું છું કે જમવા બેસી જાવ, ગરમ ગરમ રોટલી છે ને
હારું હાલો હો. મેં તો તને હરિયા કરવા ફોન કર્યો. મેં કીધું આપણા અંગીત અંગીત હોય ને બધાને ફોન કરવો પડે ને મારે.
નહીં લગાવી દઉં, ખોટે ખોટી પાટલી બગાડે.
હા હારું.
મેં કીધું જમવા બેસી જાવ એમ, તો ગરમ ગરમ રોટલી જમાઈ જાય તો ભાવે. અત્યારે ઉનાળાનું કાંઈ ભાવે નહીં કાંઈ દિવ્યાની? તો કે તો ખરી ઓકલી ખાવા આવો એમ તો કે
હાલો રોટલી ખાવા.
હામું જોઈને બોલો, રોટલી જમવા આવો એમ કે તો
રોટલી.
હાલો જમવા આવો.
હું રોટલી બનાવું છું,
રોટલી બનાવું.
ગોળ ગોળ રોટલી.
એ ભાઈ, હવે ક્યારે નીકળો છો તમે?
સાચું ગોળ બનાવી છે.
ક્યારે નીકળવાના છો દાડામાં? ઓહો હો, દાંત ગાડીમાં.
હાલો બધા જમવા. જો શાક થઈ ગયું, રોટલી થઈ ગઈ અને અથાણું.
અડધાએ જમી લીધું તોય તોય શાક વધ્યું, અડધાએ જમી હોત લીધું તોય શાક વધ્યું. જો અમારે શાક બધા જરીક જરીક ખાય કા.
મમ્મી જતા મેં આમાંથી લીધું.
જો દિવ્યાની બેન તો પાણી પીવા માંડ્યા. હાલો બધા જમવા. બાપા સીતારામ.
બાપા સીતારામ.
અને મારે જમતા જમતા બોલવાની ટેવ છે બાપા સીતારામ, એમ વરત છે એવું વર્ષોથી.
હમ.
હાલો દિવ્યાની બેન, શું કરો તમે? હમ હાલો હવે વાગી ગયા છે સાડા ચાર જેવું થયું ને, છ વાગી ગયા તો એટલું બધું અંજવાળું છે.
છ વાગ્યા.
બોલો છ વાગી ગયા, તડકો ને અંજવાળું ને એમ જ કહેવાય ને.
અંજવાળું નહીં, તડકો છે.
તો તડકો એટલો છે હજી તો. છોકરા જો કેવા રમે. જો હવે કાલે અમારે જવાનું છે તો મુંડકણાની ખરીદી કરવી પડે, એટલે મુંડકણાની ખરીદી કરી.
અને અત્યારે અમે પાણી પીએ.
અત્યારે અમારે દિવ્યાની બેન પાણી પીવે છે અને પછી ગાર્ડનમાં નીચે જવાનું છે. કા દિવ્યાની? આ અમારે રૂપેશ કુમારની મુંડકણાની જોડ લીધી. પછી એનો ભાઈ નાનો બાકી છે એટલે મોહા તરફથી હોય અમારે, એટલે મોહા તરફથી તૈયાર જોડ લીધી. જો ફઈના ઘરે દીકરી ભત્રીજી છે એટલે ફઈને લેવું પડે, બેનને લેવું પડે, ગોણી કરવી પડે. પછી બેન હાટું આવી સાડી લીધી. જો મુંડકણાની ઘણી સારી ખરીદી કરવી હતી, પણ હવે ભગવાનની મરજી આવી હશે, અમારે ખરીદી આવી કરવી પડી. એટલે કાલે અમે વહેલા નીકળવાના છીએ કેરિયા. કાલે પાછો વીડિયો બને ન બને, તો આજે મેં કીધું થોડુંક આપણે વીડિયો બનાવી નાખીએ. ને આપણને એમ થાય કે વિડીયોમાં હું પાંચ મિનિટમાં, પણ ઓલા ત્રણ કલાકનું પિક્ચર કરતા હોય ને એને એક વરસ વયું જાય. અને આ એડિટિંગ કરવાનું, પછી બધું આ ગોઠવવાનું, ક્યારે સરખું બોલાણું ન બોલાણું બધું વ્યવસ્થિત કરવું પડે. અને વીડિયો તે ટાઈમસર ન પડે મારથી એવું થાય, નકર ટાઈમ રાખવો પડે વિડીયોનો, પણ મારથી ટાઈમ રહેતો જ નથી. એમ કે અમારા દિવ્યાની બેન ફોન જોતા હોય તો ક્યારેક ક્યારેક તો વીડિયો કરવાય ન દે, ફોન જોવો હોય તો તો પછી ટાઈમે એડિટિંગ કરવાય ન દે. કા રાત થઈ જાય, થાકી ગયા હોય તો એડિટિંગ પડ્યું રહે ને એડિટિંગ કરતાં બે કલાક હાથમાં હોય ને તારે એડિટિંગ વિડીયાનું થાય. ત્યાં સુધી કાંઈ એડિટિંગ એમ કાંઈ થઈ નથી જતું, કાંઈ જેમ તેમ નથી, આ અઘરું છે. તો હાલો હવે દિવ્યાની બેનને રમવા લઈ જાઓ ઘડીક વાર.
ગાર્ડનમાં.
અને અમારે જો અમે ગાર્ડનમાં રમવા નીચે જવાનું કા, અને આમ જો માવા બનાવવા બેસી ગયા, પણ એ કાંઈ દેખાશે નહીં. તો હવે હાલો હું દિવ્યાનીને ઘડીક વાર ગાર્ડનમાં રમવા લઈ જાઉં.
એમ ન
હાલો ગાર્ડનમાં રમવા.
છોકરાઓના નીચે રમતા હશે તો અમારા દિવ્યાની બેને રમશે. તો જો ઠેકડા મારે, જો કેવી ઠેકડા મારે. કે કે તમારે આવું જ રમવા તો હાલો બધાય કે.
અમાર ગાર્ડનમાં રમવા આવું છે તો હાલો.
હા, આમ હામું જોઈને કે તો.
તમારા ગાર્ડનમાં રમવા આવું તો હાલો.
દિવ્યાની બેન ગાર્ડનમાં આવી ગયા, નીચે રમવા માંડ્યા. રમવા માંડો બેટા, રમવા માંડો. હાલો જો ઈ આવી ગયા છે બાર, રમવા લઈ જશે દિવ્યાનીને. જો તાર દાદા આવી ગયા, રમવા જાવું ને આપણે બાર.
એ ફાસ્ટ ને
એકે વાર તે
એને ફાસ્ટ
પેલી ફાસ કેમ નાખવો મારે? એલી ફાસ નાખ ને.
ના બહાર નાખજે.
હા લ્યો ફાસ નાખ. જો અમારે દિવ્યાની બેન હિસકો નાખીને તો જ તે હિસકા ખાવા, નહીં તો નહીં ખાવાના. કા રમવા લાવી તો આપણને હેરાન કરે.
લે इसको નાખી નાખ ને.
દિવ્યાનીને નીચે ઘડીક ગાર્ડનમાં રમાડી રમાડીને પછી અમે બજારમાં ગયા. બજારમાં ગયા અને પછી પહેલાં તો મુંડકણાની ખરીદી લઈ લીધું હતું અગાઉ થોડુંક, એમ કે બે દિવસની વાર હતી ત્યાં. અને પછી આમાં ત્રણેય ભાઈઓનું લેવાનું હોય. બેનના એકલી મારી દીકરી છે એટલે મારી દીકરીનું એકલા લેવાનું, અને આ બેનનું અમારા ત્રણેય ભાઈઓ સાથે લેવાનું હતું. એટલે પછી હું ને મારા જેઠાણી, મારા જેઠ, અમે પછી ગોળણીનું લેવા ગયા. એટલે ગોળણીમાં બ્લાઉઝ પીસ અને આવા બાઉન લીધા બજારમાં. એ પછી દિવ્યાની હારે હોય એટલે એ ફોન જોતી હોય એટલે વીડિયો ન થાય. એ જ્યારે એ ફોન હાથમાં દે ત્યારે થોડું ઘણું ઉતરે એવું થાય. પછી એને ક્યાં રોવરાવીએ આપણે, એટલે હું એને પછી આપી દઉં ફોન. એ ફોન જોવે ઘડીક વાર એટલે.